ગુરુવારે બપોર પછી સોનાનો ભાવ વધીને ઓગણસિત્તેર હજાર પાંચસો સાથે ઓલ ટાઈમ હાઈ થઈ ગયો હતો. આંતરરાષ્ટ્રીય બજારમાં સોનું ઉંચકાઈ બે હજાર બસો અગિયાર ડોલર અને એમસીએક્સ પર છાસઠ હજાર નવસો પહોંચી ગયું હતું. આમ જોવા જઈએ તો છેલ્લા દસ વર્ષમાં રોકાણકારોને પ્રતિ દસ ગ્રામે રૂપિયા ચાળીસ હજારનો વધારો પ્રાપ્ત થયો છે. વર્ષ બે હજાર એકવીસમાં સોનું દસ ગ્રામ ઓગણત્રીસ હજાર પાંચસો હતું, જ્યારે માર્ચ માસના અંતમાં સોનું વધીને ઓગણસિત્તેર હજાર પાંચસો થઈ ગયું હતું. સોનામાં રોકાણકારોને સારું વળતર મળ્યું છે, જ્યારે છેલ્લા એક મહિનામાં સોનાના રોકાણ કરનારા લોકોને પણ છ હજાર પાંચસોનો ફાયદો થયો છે. સોનાના બુલિયન વેપારી નિશાંત ધોળકિયાનું કહેવું છે કે સોનાના ભાવ વધવા છતાં લોકો વેચાણની જગ્યાએ વધારે ખરીદી કરી રહ્યા છે. હજી પણ લોકો સોનાના ભાવ વધવાની આશા સાથે ખરીદીમાં વધારો કર્યો છે. ગુરુવારે બપોર પછી સોનાનો ભાવ વધતા એમસીએક્સની સાઇટ પર એક જ દિવસમાં સોનાના ચારસોથી પાંચસો જેટલા મોટા વ્યવહારો થયા હતા.